તો જય માતાજી બધા મિત્રોને અને જય દ્વારકાધીશ. આજે આપણા ઘરે જીગરભાઈ આવવાના છે અને એની સાથે દિનેશ કાકા પણ આવવાના છે. તો
હમણાં પધારશે.
બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
તો તમને બતાવી.
જય માતાજી. તો આપણે નિરાતે ચાલીને જઈએ.
નિરાંતે હાલ્યા જાય આપણે. હમણાં ગાડી લઈને આવવાના છે.
થોડી થોડી જ વારમાં પધારશે આપણા જીગરભાઈ. તો આપણે ગેટે જઈને ઊભા રહીએ. જો આપણા જીગરભાઈ ને દિનેશ કાકા સાથે આવી રહ્યા છે.
પધારો પધારો.
એ રામ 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 રામ, એ રામ, એ રામ, એ રામ.
હે રામ, આગું વહી જવાય.
તો બધા બ્લોગમાં બન્યા રહેજો.
આવો આવો આવો.
આ છે જીગરભાઈની ગાડી. તો બધા મિત્રો અમારા ઘરે પધાર્યા છે કચ્છમાંથી જીગરભાઈ આહિર, એની સાથે દિનેશ કાકા પણ આવ્યા છે. તો તમે બધા જોઈ શકો છો. શું ખાશો જીગરભાઈ? ધાણાદાર મસાલો શું ખાઓ? ધાણાદાર ઉભા રહ્યો, લઈ આવી તો આપણે.
મારા હાટુ મસાલો, મારા હાટુ મસાલો.
હા, તમને મસાલો દઉં, ઉભા રહ્યો. તો આપણે દુકાનમાં જઈએ, જીગરભાઈ સાથે ધાણાદાર લઈ લઈએ અને દિનેશ કાકા સાથે મસાલો લઈ લઈએ. તો ચાલો આપણે પાછા જઈએ. દિનેશ કાકા, તમારા મસાલા પકડજો. મસાલો મસાલો. હાલો હાલો જીગરભાઈ, તમારી ધાણા.
Very good.
તો બધા મિત્રોને જય માતાજી.
હાલો મિત્રો, જીગરભાઈની આવી ગયા છે. હવે અહીંથી કઈ બાજુ જવાના છે તે આપણે એને પૂછતી. એને ફોને આવી ગયો છે દિનેશને, અમારે જીનકા જણને. જીગરભાઈ, આથી કઈ બાજુ તમે નીકળવાના? અહીંથી કઈ બાજુ નીકળવાના છો તમે? અહીંથી કેમડા નીકળવાના હો? જામનગર જવાના છો?
અહીંથી જવાનું. એક મિનિટ ચાલુ રાખજો તમે.
જામનગર જવાના છે. કિરણબેનને ઘરે, હેતુબેનને ઘરે જવાના છે, કિરણબેનને ઘરે જવાના છે. અને આપણી દુકાન છે જામનગર, સાડીની દુકાન કરી છે, એ દુકાને પણ જાશે.
કિરણબેન દુકાન કરી છે તો આપણે દુકાન પણ મુલાકાત લેવા
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું
હા,
કિરણબેનની દુકાને, કિરણબેનના ઘરે બધે જવાના છીએ.
ભૂલશો નહીં. જય માતાજી.
નીકળી ગયા છીએ અમે બે અહીંથી.
હા, એટલે અહીંથી પાછા નીકળવાના છે કિરણબેનને ઘરે ને હેતુબેનને ઘરે ને દુકાને ને બધે નીકળવાના છે.
ફરવાના જ છીએ.
તો મિત્રો, આ બ્લોક આપણે મહેમાન આવ્યા કેવો લાગે છે તે કમેન્ટ બોક્સમાં લખજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને જય માતાજી.